ક્લૈબ્યં મા સ્મ ગમઃ પાર્થ નૈતત્ત્વય્યુપપદ્યતે ક્ષુદ્રં હૃદયદૌર્બલ્યં ત્યક્ત્વોત્તિષ્ઠ પરંતપ. હે પૃથાપુત્ર, આવી હીન નામર્દાઈને તાબે ન થઈશ. તને તે શોભતી નથી. હે શૂદ્રોનું દમન કરનાર, હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા. અર્જુનને પૃથાપુત્ર તરીકે સંબોધવામાં આવ્યો છે. પૃથા કૃષ્ણના પિતા વસુદેવજીના બહેન હતા. તેથી અર્જુનને કૃષ્ણ સાથે લોહીની સગાઈ હતી. જો ક્ષત્રિયનો પુત્ર લડવાનો નન્નો ભણે એટલે પીછેહઠ કરે તો તે નામમાત્રનો ક્ષત્રિય છે. જો બ્રાહ્મણનો પુત્ર અપવિત્ર કાર્ય કરે તો તે નામમાત્રનો બ્રાહ્મણ છે. આવા ક્ષત્રિયો તથા બ્રાહ્મણો તેમના પિતાના કુપુત્રો કહેવાય હોય છે. તેથી કૃષ્ણ ઈચ્છતા ન હતા કે અર્જુન એક ક્ષત્રિયનો અયોગ્ય પુત્ર બને. અર્જુન કૃષ્ણનો અત્યંત ગાઢ મિત્ર હતો અને કૃષ્ણ તેને રથ પર પ્રત્યક્ષ રીતે માર્ગદર્શન આપી રહ્યા હતા, પરંતુ આ બધા જમા પાસા હોવા છતાં જો અર્જુન યુદ્ધનો પરિત્યાગ કરે તો તે અત્યંત અપકીર્તિકર કાર્ય ઠરશે. માટે કૃષ્ણએ કહ્યું હતું કે અર્જુનમાં આવી વૃત્તિ તેના વ્યક્તિત્વ માટે શોભાસ્પદ નથી. અર્જુને કદાચ દલીલ કરી હોત કે તે પરમ પૂજ્ય ભીષ્મ તથા સ્વજનો પ્રત્યે આદર દ્રષ્ટિકોણને કારણે યુદ્ધક્ષેત્ર છોડવાનો હતો, પરંતુ કૃષ્ણ આવી ઉદારતાને કેવળ હૃદયની દુર્બળતા જ માને છે. આવી મિથ્યા ઉદારતાને કોઈ શાસ્ત્ર માન્યતા આપતું નથી. માટે કૃષ્ણના પ્રત્યક્ષ માર્ગદર્શન હેઠળ રહેલા અર્જુન જેવા પુરુષે આવી ઉદારતા અથવા કહેવાતી અહિંસાનો પરિત્યાગ કરવો જોઈએ.
Shri Ram Shri Ram.